કોઈ પણ દીકરી છે ને પોતાના લગ્ન કરવા હોય તો આટલું આટલું, ઘણી બેન બેટીઓ એવી હોય કે આની પાસે પૈસા કેટલા છે એને હું કરું એવા વિચારની હોય કે ધન સંગ્રહ, એની પાસે સગવડ કેટલું, એવું જ જુએ. પછી એનામાં સંસ્કાર ન હોય તો એને કાંઈ નહીં, તો હું એને ઘરે જઈને બધું હરખું કરીશ, જેટલું થશે એટલું, બાકી વાપરીએ તો ખરા, શોપિંગ કરીએ, લેર કરીએ, આમ જઈએ, અમેરિકા જઈએ, ફલાણા જઈએ. એ ખાલી કેન્દ્રમાં પૈસાને જ જુએ. એવા પણ વૃત્તિ હોય છે. ઘણાની વૃત્તિ એવી હોય કે વરરાજો રૂપાળો હોવો જોઈએ, પૈસા ન હોય તો હાલશે, પણ રૂપાળો કાંઈક દે, એની હારે ઊભા રહીએ તો આમ સારું તો લાગવું જોઈએ ને. પૈસા ન હોય તો કાંઈ નહીં, પણ આમ દેખાવે, રંગે રૂડો, રૂપે રૂડો, કોડીલો. ઘણી કન્યાઓ એવી હોય કે પૈસા ન હોય તો એ ન જુએ, રૂપને પણ ન જુએ, પણ એનામાં એટલી બધી ગેલછા હોય. અને ચોથી પસંદ એવી કે આનામાં મા બાપ દાદાના ખાનદાનીના સંસ્કાર છે, આનામાં ધર્મ છે, આને પસંદ.